ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજની સન્ડે મોર્નિંગ છે ને એટલે અમે વહેલા વહેલા જાગી ગયા, રેડી થઈને જો અમે કેટલા સવા નવમાં ઘરેથી, સવા નવ નવ વાગ્યાના ઘરેથી નીકળી ગયા છીએ. જો હવે
છોકરાઓ બહુ એક્સાઇટેડ છે
રાઈડ્સમાં બેસવા માટે.
અને એમાંય પણ કેનેડાથી આવેલા છોકરાઓ વધારે એક્સાઇટેડ છે. ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા છે થોર્પ પાર્ક, તો એમને મજા આવશે.
ઓબ્વિયસલી લંડન જ ફર્સ્ટ ટાઈમ આવે છે તો ફર્સ્ટ ટાઈમ જ જાય ને. ત્યાં તમે રાઈડ્સમાં બેઠા છો ને ત્યાં?
એટલે બધા, હા, બધા બેસતા હતા.
હમ જો પ્રાંશુ બેઠો છે, વચ્ચે દેવમ છે. અને દેવમ તમારા રીડિંગમાં એટલો માસ્ટર, અને બહુ ગમે રીડિંગ કરવું છું. મને કોઈ એવું કહેતું કરે કે તમે દેવમને બહુ પેલું કરો છો અને બ્રેકફાસ્ટ કરતા કરતા તમે એને ભણાવો છો, એમ રીડિંગ કરવાનું કહો છો. મેં એને જો શોખ કેટલો છે. હું તો એને ક્યારે રીડિંગ કરવાનું કહું નહીં, પણ એને જ મજા આવે છે. ચાલો, તમારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે થોર્પ પાર્ક જવા માટે. આજનું વેધર છે અપડેટ આપી દઉં તો વરસાદ બતાવે છે, પણ અમારી ટિકિટ બુક હતી એટલે અમારે જવું જ પડે એવું હતું આજે, નહીંતર પછી ટિકિટ અમારી કેન્સલ થઈ જાય એટલે. ચાલો તો હવે છે ને થોર્પ પાર્કની વિઝિટ કરાવે તમને બધાને પણ આજે.
વરસાદ નથી પડતો, તમે જોઈ શકો છો. લાઈવ સંવાદદાતા અપેક્ષા પટેલ સાથે કેમેરામેન હું પરિમ પટેલ.
કાર ડ્રાઈવ કરવામાં ધ્યાન આપો તમે, નહીંતર સંવાદદાતાને પછી કંઈક બીજું અનાઉન્સ કરવું પડે એના કરતા. અત્યારે જ અમે, હા યાર, પાછો શરૂ થઈ ગયો ને.
વરસાદ શરૂ થઈ ગયો છે,
આજનું વેધર અમને દાવપાણી ડોટ કોમ કરાવે એવું લાગે જ છે.
વાંધો નહીં,
હોપફુલી પહોંચીએ ને ત્યાં સુધીમાં વરસાદ બંધ થઈ જવો જોઈએ.
તો બી એન્જોય કરીશું. આજો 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 આજો.
સ્લો કરો તો, સ્લો તો કરો. કાર લિટરલી અમારી આગળની કારને ટચ થતા રહી ગઈ. એટલે આપણો પણ આપણો દાવ નહોતો, આપણો પેલો ફોલ્ટ નહોતો પડે.
ના ના ના, પણ એમ તો ઘણી દૂર હતી, પણ ઘણી દૂર હતી ગાડી.
ઘણી દૂર એટલે કેવી રીતે પણ એને ક્રોસમાં લીધી, હેરાન થઈ જાય.
ઘણા તો મેં ઘણી કરી દીધી.
પણ ક્યાંથી એને બીજી લેનમાંથી સીધી સીધી આમ લીધી.
જો પ્લેન આવ્યું, એ જો પ્લેન આવ્યું.
પ્લેન તો આવેલું જ છે. થોર્પ પાર્ક અમે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ અને અહીંયાના રસ્તા એ થોર્પ પાર્કમાં જે રાઈડ છે ને એવા જ છે, ભૂલ ભૂલૈયા જેવા, આમથી આમ રાઉન્ડ અબાઉટ બધા. અહીંયા હવે વરસાદનું પ્રમાણ થોડું ઓછું છે તો સારું છે, પણ વાળ સ્ટ્રેટ કરેલા બગડી જશે. વાળ સ્ટ્રેટ તો એટલે કર્યા હતા કે બર્થડે પાર્ટીમાં અમારે જવાનું છે ઇવનિંગમાં, એના માટે થઈને. પણ આજે વેધર આ પેલાની નીરવની કારો એવી લાગી મને તો પેલી હે ને. થોર્પ પાર્ક આવી ગયું છે ને અમે લોકો અર્લી છીએ થોડાક આજે, એટલે સારું છે, અર્લી છીએ ને તો.
અર્લી છીએ પણ બહુ બધા અર્લી છે. જો લોકો,
જો છે આપણને એવું લાગે કે વરસાદમાં કોઈ નહીં, પણ આપણી જો હરખ પદુડા બધા હોય, હજુ પેલી છોકરી
જો શેલ્બી બધા જો હોડી પહેરીને આવ્યા છે બધા, મેક્સિમમ લોકો જો ટોપી હોય જ માથે, બધા પહેલે જ એવું હોય ને તો.
કેમ કે વરસાદનું કાંઈ નક્કી નથી.
પરંતુ આપણે એવું વિચારીએ કે કોઈ નહીં હોય, આમ જો પબ્લિક જો ખાલી, my God.
પબ્લિક એટલે જેકેટ પહેરી જ લેજો, એટલે વાંધો ના આવે.
Okay okay sir.
Okay, હું ગાડીમાં બેસી રહ્યો, તમે લોકો એન્જોય કરો, પછી આવું.
અમારા કોચના લીડર છે આજના.
હું સૂઈ જઈશ ગાડીમાં શાંતિથી.
એવું એવું પરેંગ દેવમ, તો બધી રાઇડ્સમાં બેસવાનો જ બેટા?
હમ
બધી નહીં.
કેમ?
પેટમાં દુખે.
પેટમાં દુખે એને? રાઇડ્સ ને એને ક્યાં પેટમાં દુખે?
આજે તો બેસશે જ ને, આજે તો પ્રાંશુ છે એટલે બેસવાનું જ છે. આજે એકલો હોત તો
હમ
બધી નહીં, બધી નહીં.
ના બેસે.
અને આ હરલીને ઈ છે બેટા, બેસી જવાનું મજા. એક વખત તું જાય છો, તને ગમે છે ને બેટા?
હું જ્યારે હું ફિફ્ટીન કે સિક્સટીન યર્સ ઓલ્ડ.
તા ઓકે.
ઓકે, આ તો એના માટે હજી દસ વર્ષની વાર છે નહીં તેમ તારે? Now you are five year old. For me you are five year old.
હા,
ક્યાં કરશું આપણે પાર્ક? છે વાદળો તો છે.
અહીંયા જો કાર પાર્ક એવી રીતે કરાઈ છે ને કે ઓલા રનવે ઉપર હોય ને એવી રીતે લાગે છે.
જો, વાદળો તો છે.
વાદળો તો છે જ ને.
ડાર્ક.
થ્રોપક is here. સૌથી વધારે એક્સાઇટેડ હોય મારા વિડીયોમાં છોકરી કાયમ આવી જાય હો દેવલી. આ કાયમ આ છોકરી આવી જાય મારા વિડીયોમાં બધું બોલવા માટે, એટલું સરસ એક્સપ્લેન કરે ને. કાલે મસ્ત બોલતી હતી. હા, અને આ બે જો અમારી રાધાઓ. રાધા, આ આ- આ તો અમારા શર્માવામાં જ હોય. પીહુ, આ- આનામાં જેમ જીભડો બહુ લાંબો પડે એને વીડિયો ન આવવું હોય ને પીહુ રાધા.
મને વિડીયોમાં આવું છે.
આઈ નો, મને ખબર છે. જો મને વિડીયોમાં આવવું હોય. ઈ એની મમ્મી જેવી હરખ પદુડી છે એટલે.
We always went to
અહીંયા જો કેટલી લાંબી ક્યુ થઈ ગઈ છે. અમે દસ મિનિટ ઊભા રહ્યા.
Apeksha Auntie, we always went to Thorpe Park.
શું બેટા?
Why don't we not go to Chessington?
Oh, Chessington તો we already been there બેટા.
Yeah, but we haven't been there lot of time.
Oh, next time, next time we gonna go, okay, again.
No!
જો કેટલી ક્યુ છે ને. આજે અહીંયા છે ને લોકો સિક્યુરિટી ચેકિંગ બહુ સ્ટ્રિક્ટ રાખેલું છે. નોર્મલી પેલું એરપોર્ટમાં હોય ને એવું બધું એ લોકો બેલ્ટ ને વોચીસ ને ફોન ને બધું આગળ મૂકતા હોય. નોર્મલી આવું ચેકિંગ જ નથી હોતું. ચાલો, તો હવે ફાઇનલી અમે લોકો અંદર એન્ટ્રી લઈ લઈશું અહીંયાથી. અહીંયા જો બધા ઊભા છે. જો થ્રોપ પાર્કમાં અંદર એન્ટ્રી લઈ લીધી છે. છોકરાઓને તો મજા આવશે. રાધુ, હવે બેટા જા તું પીહુ ને એની જોડે જતી માં દીકો ના. અહીંયા તો ડિસ્કો લાઈટ છે બધે જો.
આ શું છે ને બોર્ડ લગાવ?
ફોટોઝ માટે છે,
અચ્છા, ફોટો.
ફોટોઝ ને વિડીયોઝ આપણે તો એમ કે
સર્ટિફિકેટ આપણે કઈ જરૂર નથી યાર.
અહીંયા ફોટોગ્રાફર જોડે છે જ ને, ફરીએ જ છીએ.
હા, એ જ ને, એની માટે જ છે.
જો પ્રાંશુ જો કેટલો એક્સાઇટેડ છે. જો હવે આ રાઇડ્સમાં બેસવાના છીએ અમે લોકો અને બધા ક્યુમાં ઊભા રહી ગયા. Devam excited?
I wish it doesn't take this much long.
Excited છે.
મજા આવશે દેવમ આમાં.
Oh, I've been in this before. I've been in this. I haven't. I've never.
Oh my God Devam.
જો હવે અમારે આમાં બેસવાનું છે સ્પેશિયલી આની માટે, રાધા માટે. Radha, specially for you we are going in this ride, yeah? Say thank you. હું ને શેલ્વી જો બંને આ રાઈડમાં બેઠા છે. નાના છોકરાને ને મજા આવશે. પણ
Bars locked. Bars releasing. Bars relocked.
અમે છે ને રાધા માટે સ્પેશિયલી પેલી બસ જેવું હતું ને એમાં ગયા, તેને અલાઉડ ન કર્યું એટલે મૂડલેસ થઈ ગઈ છોકરી. એટલે હવે ક્યાંક એવું જોઈએ કે એ બેસી શકે ને એમાં ક્યાંક જઈએ. આ લોકોને સ્કેરી રાઈડ્સ આમાં બધામાં જવું છે. હું એટલી હિંમતવાળી છું નહીં કે આવી રાઈડ્સમાં હું જઈ શકું. આમાં છે ને શેલ્વી ને પ્રાંશુન બધા બેઠા છે. ઓ my God, જો આમાં ડેડી ને બધા જ છે અંદર. દેવમ તો જો, દેવમ શું કરે તું? હે, સ્પ્રે કરવા લાગ્યો? એ જોજે બેટા, વાગશે. આ જો અહીંયા કોઈ ઇન્જર્ડ થયું લાગે છે રાઈડ્સમાં, એટલે આ લોકો આવી ગયા છે અંદર. ઓ my God, એટલે જ હું આ બધામાં બેસું નહીં, ગળું બળું કંઈક થઈ ગયું હોય તો. આ લોકો જો કેટલા એક્સાઇટેડ છે, જો તો બધા પાંચે પાંચ. આજે બધા હરખ પદુડા બેસી ગયા પાંચે પાંચ એકમાં જ. હરખ પદુડા કેટલા જો તો, કેટલી સ્કેરી રાઈડ છે. ગયા બધા હવે. ઓ my God, આખા ઊંચા કરે છે, my God. ડોકી બોકી આમાં તો પેલી થઈ જાય ને એવું છે. ચલો, લોકોને એક્સપિરિયન્સ પૂછીએ, કેવું રહ્યું?
સારું છે, બહુ મજા આવી.
બીક લાગી?
અરે ના, આમાં થોડી
પર્યંકને થોડીક બીક લાગી
આ રાઇડ્સમાં જવું ને તો ખાધા પીધા વગર જવાય ને તો બધું બહાર આવે.
હે ને? હા, એવું જ છે.
એણે ઇન્સ્યોરન્સના ડોક્યુમેન્ટનું બી કહી દીધું ક્યાં પડ્યા છે.
ઓ my God, એવું છે? કઈ ના થાય.
એમાં નામાં જઈને
હા, ટ્રાન્સમિશન રાઇડ્સમાં ના બેસો ને એટલે એમ કે તારે એજ થઈ ગઈ ને એટલે નથી બેસી. હું એના કરતા જો કે યંગ છું હજી.
મારા કરતા યંગ છે, પણ રાઈડમાં નથી બેસી શકતી, એક બી રાઇડ્સમાં નથી બેસી શકતી.
હા, ના, એકમાં તો બેઠી હું યાર, એટલું બહુ છે.
એકમાં જ એ તો
અંકી અંકિતા મન કે તું જલ્દી આવ, કે હું નહીં બેસું આમાં, છોકરાને લઈને ગઈ છે તો.
પણ અંકિતાએ હાઈટ માપી છોકરીઓની.
હા, હવે ખબર નહીં યાર, એમ કઈ છે આમાં હાઈપીરિયામાં ગઈ.
મેં દેવાંશીને દેવાંશીને કીધું કે પાછળ ગાર્ડનમાં આવી એકાદ રાઈડ બનાવી દો તો
તો એમાં ક્યુ છે.
હા, એવું કરવું છે.
અમારે થોક પાર્ક આવું નહીં.
બધાના ગાર્ડનમાં એક એક હોવી જોઈએ, બધાના ગાર્ડનમાં એક એક હોવી જોઈએ.
પાર્કમાં, ગાર્ડનમાં ઘણી જગ્યા છે લોકોને.
આ તો જો કેટલું સરસ બન્યું છે, આ નવી રાઇડ્સ બની છે. જો આ છે ને નવી રાઇડ્સ બની છે, ફાઇન્ડ your fearless. આમાં લાગે ઓલા ખતરો કે ખિલાડીમાં જતા હોય ને એવું લાગે આ બધું તો. જો કેટલી લાંબી લાઈન છે, ઓ my God. આ લોકો કેમ ઊભા છે? ઓહો, તો ઘણા અંદર છે. ચલો, આપણે તો આમાં જવાનું થતું જ નથી. આ રાઈડ બનાવી છે નવી તો કેટલું સરસ છે આગળથી બધું. અહીંયા જો એટી મિનિટ્સ છે વેઇટિંગ ટાઈમ ખાલી ક્યુમાં, એટલે એટી મિનિટ્સથી વધારે પણ થાય એવું કંઈ આવે છે આમાં સ્ક્રીન ઉપર. અને પબ્લિક આ રાઇડ્સમાં બેસવા માટે એટલું ક્રેઝી છે ને. અહીંયા જો કેટલું સરસ છે, આ રાઇડ્સમાં બેસવા કરતા મને લાગે અહીંયા એન્જોયમેન્ટ વધારે મળે. અમે જો બધા બીકડા બીકડા છીએ ને, અમે બધા અહીંયા છીએ. મને બીક લાગે એટલે હું આવી ગઈ છું. દેવા મેં પેલા ના ગયો તો એ બહાર આવી ગયો હે, એટલે અમે બીકડા બીકડા આટલા છીએ ખાલી. ચલો, અમારે છે ને ફાઇનલી આ રાઇડ્સમાં નંબર આવી ગયો છે. પર્યાંગની લોકો તો પેલી સ્કેરી રાઇડ્સ હતી ને એમાં ગયા હતા, જે નવી રાઇડ્સમાં એ લોકો કલાકથી ઉપર ઊભા રહ્યા. હજી એવું કે છે એક કલાક બીજો લાગશે. એ લોકો બહાર નીકળી અને અમે છે ને આમાં આવી ગયા છે. હવે આ ક્યુમાં જ ઊભા છે એ લોકો. અમે જો આટલા છીએ આમાં. Radhu, you happy now? Say hi. જો તો હવે કેવી હેપી થઈ. જો જો આ બધું કેટલું સરસ છે ને, પણ આ બંધ લાગે છે મને લાગે. હા, રાઇડ્સ બંધ છે અહીંયા. આ રાઇડ્સ તો જો કેવી છે, બધી જગ્યાએ બધા ચીસો જ પાડતા હોય. જો અહીંયા બધાને બેસવું હોય પણ બધા સ્કેરે એટલા થાય અંદર.
ચલો, અમે વોટર રાઇડ્સમાં બેઠા ને એમાં તમને બહુ મજા આવી. બધાના શૂઝ ને બધું પલળી ગયું છે અમારા. દેવમના તો ટ્રાઉઝર એ દેવમના તો પલળી ગયું છે. દેવમ ભીનું થઈ ગયું બેટા.
No, it's not.
જો હવે અમારે આ વોટર રાઇડ્સમાં જવાનું છે, એ સારી છે, મજા આવે એવી છે. કેટલું વેઇટિંગ? ફાઈવ મિનિટ્સ જ છે. ચલો, આવામાં જવાય.
એમાં કઈ
ફાઈવ મિનિટ્સ વેઇટિંગ હોય, મજા લઈ લેવાની. અમારે જો આની અંદર જવાનું છે, બહુ મસ્ત રાઈડ છે. એટલે આ બેન ક્યાં જાય? જો દરવાજો ખોલી. જો હું ને દેવમ તમે બેઠા હતા, બહુ મજા આવી ગઈ અમને. નહીં દેવમ? પલળી ગયા અમે પાછા. આજે છે ને પહેલી વખત અમારે એવું બન્યું છે કે અમે થેપલા નથી લઈને આવ્યા. હે અંકી, આપણે તો કોઈને કોઈ તો થેપલા હોય. જો ખમણ છે, રેપ છે, સેન્ડવિચ છે ને બધા હવે ભૂખ્યા બરાબરના થઈ ગયા છે. બહુ ભૂખ લાગી છે? આમ જો આ બધા નાના છોકરાના વચ્ચે દેવાંશી બેસી ગઈ છે મોટી અમારે. શું થયું? એન્જોય. આમ જો શું કહે છે?
આ રાઈડ ને ઓલી સાયકલ ની હવા ના પૂરી.
હા, એવું લાગે છે. હા, એવો જ અવાજ છે, હવા પૂરતા હોય ને એવું. જો લંચનો પ્રોગ્રામ પતી ગયો છે, પાછા અમે ફરીવાર ક્યુમાં ઊભા રહી ગયા છે બધા. અહીંયા હજી અમારે લંચ આખો દિવસ ચાલશે. ચકલી છે અમારી, ચણ્યા રાખે જરીક જરીક, નહીં
એને આખો દિવસ ખાવા જોઈએ.
જરીક જરીક ખાવું હોય ને એટલે દેવા અમને જો બધા. અને સવારમાં કેટલો વરસાદ હતો ને અત્યારે એટલું સરસ વેધર થઈ ગયું છે ને કે અમે ફૂલ આજે એન્જોય કર્યું છે. હે ને દેવી?
મજા આવી ગઈ.
અહીંયા તમારા વા જટિયા વિખાઈ ગયા છે.
તમે રાઈડમાં બહુ બેઠા ને એટલે અમારે
આ બે ભાઈ બહેન ને મજા આવી આજે? ચલો, હે મજા આવી. જો અહીંયા બધા અમે બેસી ગયા છે હવે ટ્રેનમાં.
નહીં, ત્યાં નહીં, ત્યાં નહીં.
બધા અમે જો હવે ટ્રેનમાં બેસી ગયા છીએ. બ્રાન્ચ.
એ બોટ જાય પછી ઉતરવાનું અત્યારે.
હવે જો અમે આ રાઇડ્સમાં જવાના છીએ. આ રાઇડ્સમાં જઈશું ને એટલે અમે બધા ઓલરેડી ભીના થઈ ગયા છીએ અને આખા ભીના થઈ જવાના છીએ, પણ કઈ નહીં, મજા કરીશું. જો અહીંયા બધે જ ભીનું ભીનું છે. જો આ રાઈડ છે ને આ રીતની છે, બોટ જ છે આખી, બોટ આખી જશે. નીચે આવે ને ત્યારે આખા પાણીમાં બધા પલળી જઈશું. એટલે પરેંગ શું કહે કે ઘરેથી શેમ્પુ લઈને આવ્યા હોત તો હેર વોશ થઈ જાય.
મારા તો થઈ જાય, તમારા ના થાય, મારા થઈ જાય.
હમ
Head, shoulders, knees and toes, knees and toes. Head, shoulders,
અમને આજે છે ને આ રાઇડ્સમાં એટલું ગમ્યું ને તમે ફરીવાર પાછા પાણીવાળી રાઇડ્સમાં આવી ગયા છે, વોટર રાઇડ્સમાં ને પરે
હમ
આખા બધા ભીના થઈ ગયા છે ને તોય અમે અહીંયા આવી ગયા છે.
આની અંદર ઠંડી
બધા કપડાં ભીના થઈ ગયા છે, ટ્રાઉઝર ને બધું જ. તોય જો બે સેકન્ડની મજા આવે, બહુ મજા આવે છે આમાં. વાળ બાળ બધું બધાના પલળી ગયા. મેં તો આ હોડી હતી એટલે સારું છે, પહેરી લીધી હતી. હવે જો મારે અહીંયા કપ રકાબીને જવાનું છે.
ચા મળે આમાં? ચાનો ટાઈમ થઈ ગયો, ચા મળશે?
હા, એટલે તો અહીંયા આવ્યા ને ત્યાંના ટાઈમે.
ચા તમને ચા પીવડાવવા આયા?
મસાલાવાળી કડક ચા જોઈએ.
શ્યોર.
જો અમે કપ રકાબીને બેઠા હતા ને મજા આવી ગઈ અમને લોકોને.
ચા ના મળી બપોરની.
ચા ના મળી તારે?
ના મળી ચા.
ક્યાં પીવી હોય ચા?
મારે ક્યાં પીવી?
હું નથી પીતી, પરેંગ ને પીવી હતી. પરેંગ ક્યાં જતા રહેજો?
પરેશભાઈ પીવી હતી યાર. વઘાર્યો.
જો કેટલો મસ્ત આ બીચ છે ને.
જવાનું સૌથી પેલા એ પતાવવાની આવીને.
આ તમારી એક રાઈડ છે, દોઢ થી બે કલાક બગાડે આજે યાર, હે ને? તોય ચાલ, તમે તો લઈને વસૂલ કરીને આયા એટલે સારું થયું.
ક્રિયાએ બગાડ્યા બહુ. ઓવરનાઇટ.
ચાલો, તો થ્રોપ પાર્ક તો અમે એટલું ફરે, આખો દિવસ બહુ જ મજા કરી. થોડાક વહેલા હવે નીકળી જઈએ છીએ. આ છોકરાઓ તો હજી ધરાણા નથી, એટલા એ લોકોને હજી જવું છે કે અહીંયા જાઉં, ત્યાં જાઉં. જો પીહું ને દેવામ તો એટલો બધો અપસેટ નથી, પીહું અને એક સ્પેશિયલી હરલીન, એ બે અપસેટ વધારે હતા. હે હરું, હજી તને જવું હતું ને ક્યાંય?
મને જવું છે.
તને ક્યાંય જવું છે? હા
હજી જોવે છે કે હજી તો ચાલુ છે કે રાઈડ.
બેટા, હવે છેલ્લું જે ક્યુમાં હોય ને એનું જ છે, પછી બંધ થઈ જશે.
મારી જો ને ઓલી મોકલી થઈ ગઈ સામે
એને અમાર હે
છોકરા મોટા ચડાઈ ચડાઈ
સામે નથી જોતી
રાધુ, જો એને કેટલી એનર્જી આવી ગઈ દેવી, એ બધાને પહેલા ભાગે જો
એમને હાશ થયું હશે કે હાશ આમાંથી આપણે હવે ઘરે જઈએ.
બહાર નીકળે.
અહીંથી દોડાવતા હતા.
એને બીજાને કઈ બેસવાનું હોય નહીં. જો અહીંયા કેટલું સરસ વ્યૂ છે.
કંટાળો આવી.
ચાલો, જો થ્રોપ પાર્કને બાય બાય કરી દઈએ હવે આજ માટે. નેક્સ્ટ યર પાછા આવીશું. આજે અમે બહુ ફન કર્યું બધાએ. અમારે થોડા મૂડલેસ પીપલ થઈ ગયા છે, but it's okay, next year અમે ફરી વાર આવશું. તું તો સેકન્ડ ટાઈમ આવી કે હરું? હે, you should be happy then બેટા. અરે, આ લોકો હજી અત્યારે એન્ટ્રી લે છે.
હજી એન્ટ્રી
આ લોકો છે ને અહીંયા નાઇટ સ્ટે ઓવર, એ ઘણા લોકો છે ને અહીંયા નાઇટમાં સ્ટે ઓવર કરે છે.
હા, કેમ કે રિસોર્ટ.
હા, એટલે મજા આવે. અમે તો હવે નીકળીએ છીએ, કારણ કે અમારા ઘરથી કંઈ બહુ દૂર નથી, ફોર્ટી ફાઈવ મિનિટ્સ જેવું છે એટલે. Thank you, you too. ચલો, તો થ્રોપ પાર્કથી તો અમે એક્ઝિટ લઈ લીધું છે. બહુ જ એન્જોય કર્યું આખો દિવસ, એટલી બધી મજા આવી ને. હવે છેલ્લે બધા લોટપોટ થઈ ગયા છીએ. ચાલો, તો વિડીયોને એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. જો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ. બાય.